હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું કાચી કેરીનું શરબત. તો આ શરબત તમને ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે છે અને સાથે સાથે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું ઝટપટ તૈયાર થઈ જતું કાચી કેરીનું શરબત. તેના માટે મેં એક કાચી કેરી લઈ લીધી છે, ફુદીના, લીંબુ અને સાકર લઈ લીધી છે. સાથે જ મેં બીજા મસાલાની અંદર સંચર, શેકેલું જીરું અને મીઠાનો ઉપયોગ કર્યો છે. તો શરબત ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે અને સાથે સાથે એટલું જ સ્વાદિષ્ટ બને છે. તો સૌપ્રથમ આપણે કાચી કેરી છે તેની છાલ ઉતારી અને તેના નાના ટુકડા કરી લેશું. કેરી એક એવું ફળ છે જે નાના મોટા બધાને ભાવતું જ હોય છે અને હવે કેરીની સિઝન આવશે માટે માર્કેટમાં આવી કાચી કેરી ખૂબ જ મળતી હોય છે. તો કાચી કેરી ઉનાળામાં ખાવાથી તમને લૂ નથી લાગતી અને શરીરને ઠંડક પણ મળે છે. તો આવી રીતે તમે કાચી કેરીનો ઉપયોગ ખાવામાં ઘણી બધી જગ્યાએ કરી શકો છો. પણ જો આવું હેલ્ધી શરબત બનાવી અને ઘરે આવેલા મહેમાનોને પણ તમે પીવડાવશો તો બહારના શરબત અને કોલ્ડ્રિંક્સનો ઉપયોગ નહીં કરવો પડે. તો ઝટપટ તૈયાર થઈ જતું આ શરબત સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે આપણે કેરીને છાલ ઉતારી લેવાની છે અને હવે તેને વચ્ચેથી કટ કરી દઈશું. જો તેની ગોઠલી અંદર મોટી હશે અને પાકી ગયેલી હશે તો આવી રીતે નહીં નીકળે. તો આપણે ગોઠલીની ફરતી બાજુથી કેરીને લઈ લેવાની છે અને હવે તેની લાંબી લાંબી ચીરો કરી અને આપણે તેના ટુકડા કરી લેશું. અહીંયા આપણે એકદમ નાના ટુકડા કરવાની પણ જરૂર નથી. આપણે તેને મિક્સર જારમાં જ એડ કરવાની છે, માટે આપણે તેના રફલી ચોપ કરી લેશું. તો આવી જ રીતે મેં અહીંયા બધી જ કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આ તૈયાર થયેલા ટુકડા છે તેને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે મોટા મિક્સર જારનો ઉપયોગ કરીશું, જેથી કરી અને આપણને શરબત બનાવવામાં સરળતા રહે. તો બધા જ ટુકડા છે તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. આ શરબત બનાવવા માટે તમે આવી રીતે કાચી કેરીનો પલ્પ બનાવીને પણ ફ્રીજમાં મૂકી શકો છો, જેથી કરી અને બનાવતી વખતે સરળતા રહે. હવે મેં અહીંયા એક મોટી મુઠ્ઠી ભરીને, એટલે કે જે આ બાઉલ ભરી અને દેખાય છે તેટલા ફુદીનાના પાન ધોઈ અને કોરા કરી દીધા હતા, તો આપણે તેને એડ કરી દઈશું. સાથે જ મેં અહીંયા સાકર લીધી છે તેને એડ કરી દઈશું. તમે સાકરના બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બને ત્યાં સુધી ઉનાળાની અંદર બનતા શરબતોમાં સાકરનો ઉપયોગ કરશો તો વધારે ઠંડક મળશે. સંચર પાવડર, શેકેલું જીરું અને મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. એક લીંબુ લીધું છે તેમાંથી આપણે ત્રણ ચાર ટીપા લીંબુ એડ કરી દઈશું. અહીંયા આપણે લીંબુનો રસ વધારે ઉપયોગમાં નથી લેવાનો.
હવે આ બધી જ વસ્તુને આપણે પાણી એડ કર્યા વગર પીસી લેવાની છે. તો અહીંયા આપણી શરબત માટેની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે પાણી નાખ્યા વગર કરીશું તો સરસ પેસ્ટ તૈયાર થશે. જો તમે પાણી નાખીને કરશો તો આવી રીતે એકદમ સ્મૂથ નહીં થાય. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને તેને ફરી બ્લેન્ડ કરી લેશું. તો અહીંયા મેં પાણી નાખી અને સરસ રીતે તૈયાર કરી લીધું છે અને હવે આપણે તેની અંદર ઠંડુ પાણી એડ કરીશું. તો તમારે જેટલા ગ્લાસ શરબત બનાવવું હોય અને જેટલો પલ્પ તૈયાર કર્યો હોય તેટલા ગ્લાસ ઠંડુ પાણી આમાં એડ કરી દેવાનું છે. અને હવે અહીંયા સર્વ કરવા માટે હું એક પ્લેટની અંદર થોડું લીંબુનો રસ એડ કરી દઈશ અને તેની અંદર આપણે થોડું મીઠું અને લાલ મરચું છે તેને એડ કરી દઈશું. તો અહીંયા જો તમે નાના બાળકો માટે કરતા હોય તો મરચાંનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે જે ગ્લાસમાં શરબત સર્વ કરવાના છીએ તે ગ્લાસને આવી રીતે ફેરવવાથી તેની કિનારી ઉપર સરસ રીતે મીઠું અને મરચું લાગી જશે. તે શરબત પીતી વખતે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આપણે ગ્લાસની અંદર બરફના ટુકડા એડ કરીશું. શરબત જેટલું ઠંડુ હશે તેટલું વધારે સરસ લાગશે. તો હવે આપણે અહીંયા શરબતને એડ કરી દઈએ. તમે શરબતને ગાળીને પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ મેં અહીંયા ગાળ્યા વગર લીધું છે, તેથી પીતી વખતે જે કેરીના ટુકડા મોઢામાં આવશે તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગશે. અને હવે અહીંયા આપણે લીંબુ અને ફુદીનાથી ગાર્નિશ કરી શકીએ. મેં અહીંયા ખાલી ફુદીનાનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા સરસ મજાનું આપણું એકદમ રિફ્રેશિંગ અને ઇમ્યુનિટી બૂસ્ટ કરે તેવું કાચી કેરીનું શરબત તૈયાર થઈ ગયું છે. તો આ શરબતની રેસીપી તમે પણ ઉનાળાની અંદર ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને કાચી કેરીનું શરબત સ્વાદમાં કેવું લાગ્યું. મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરી દેજો. મળીએ કોઈ આવી અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.